તો અમેરિકાના ગ્રીનબેલ્ટના પાર્કમાં ગોળીબાર થયો હતો. પાંચ વિદ્યાર્થીઓ આ ગોળીબારમાં ઇજાગ્રસ્ત થયા છે. એમાંથી એક વિદ્યાર્થીની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. સિનિયર સ્કીપ ડે મનાવવા માટે એકઠા થયા હતા વિદ્યાર્થીઓ, જેમાં અનેક શાળાઓના 500થી 600 જેટલા વિદ્યાર્થીઓ હાજર હતા. અચાનક જ આ પાર્કમાં ગોળીબાર થયો હતો અને વિદ્યાર્થીઓમાં અફરાતફરી મચી ગઈ હતી. વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. પોતાનો જીવ બચાવવા માટે અનેક વિદ્યાર્થીઓ પાર્કની બહાર પણ દોડી આવ્યા, જેના કારણે થઈને અફરાતફરી સર્જાઈ હતી, જેમાં હત્યારો પણ ફરાર થયો છે. પોલીસે વિદ્યાર્થીઓની પૂછપરછ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તમામ વિદ્યાર્થીઓની ઉંમર 16થી 18 વર્ષની વચ્ચેની હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓની પૂછપરછ શરૂ કરી દેવામાં આવી છે, જ્યારે હત્યારો ફરાર થયો છે તેને શોધવાની તજવીજ પણ હાથ ધરાઈ રહી છે.